તો સેલ્ફી સ્ટિક જેવું હોય, લગભગ અહીંયા મોબાઈલ આવશે. એટલે પકડવા વાળું કોઈ હોય નહીં તો હાલે એમ. એક જ મિનિટ, આ ધુમાડો નીકળે ને તો દેખાતું નથી clear. Ready. Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે છીએ આપણે દુકાને અને ઓલમોસ્ટ દુકાનમાં બધી કમ્પ્લીટ અને વાં કણે રસ્તો પણ બની ગયો છે. અને તમને દેખાડવાનો તો સ્ટેન્ડ, તો સ્ટેન્ડ છે અહીંયા અને કરીએ આપણે એને ઓપન. આ ગાઈસ એનું ચાર્જિંગ છે, ખબર નહીં છે એનું ચાર્જિંગ છે, પેલા જોઈએ આગળ. તો આવી રીતે ગાઈસ કંઈક ફોલ્ડ થાય. આ તો સેલ્ફી સ્ટિક જેવું હોય, આમાં લાઇટ પણ આપી છે અને અહીંયા પાછળ એની સ્વિચ છે. અહીંયા મોબાઈલ આવશે. અચ્છા, આમ હોય આમ કરી નાખીએ એટલે આમ આડો બ્લોગ ઉતારવો હોય ને તોય થાય અને આમ ઊભો ફોન રાખવો હોય ને તોય થાય. રેડી છે. હાલો તો આમાં મોબાઈલ ફિટ કરી દઈએ. તો આવી રીતના ગાઈસ ફિટ થઈ ગયો છે ફોન સ્ટેન્ડમાં. આમ જે આમ સેટ થાય ને એ આમ સ્ટેન્ડ હોય ને તો આમ મજા આવે પકડવાની, આમ હલે નહીં ફોન. આમ ગમે એટલા તમે દોડી જાઓ એટલે આમ હલે નહીં, સ્થિર રહે. એના માટે આમ મજા આવે, આમ તમને વ્યવસ્થિત દેખાય. અને આમ પાછળ કરીને તો ખબર નહીં દેખાતું હશે કે નહીં, લગભગ તો દેખાતું જ હશે. આમ સેલ્ફી સ્ટિકને ઘણા આમ ગાઈસ ખુલ્લું છે અને આમ મજા આવે, આમ અહીંયા આમ આખો ફૂલ દેખાય એટલા માટે. આવી રીતના કઈ સ્ટેન્ડ છે અને અહીંથી આ ખુલે છે. અહીંયા મોબાઈલ ફિટ કરીને તમારે કંઈક એક્ટિવિટી કરવી હોય ને કેમેરામેન કેમેરા પકડવા વાળું કોઈ હોય નહીં તો હાલે એમ. આ લાવ્યો છે ગાઈસ જીગો, જે ઓનલાઈન પાર્સલમાં જાય છે ને ત્યાંથી ઓનલાઈન પાર્સલમાં પેકિંગ કરવા માટે જાય છે જીગો, તો અહીંયાથી લઈને આવ્યો છે. સારું હે. અને ખબર નહીં આ ચાર્જિંગ શેનું છે, જોઈ લઈએ. આ ચાર્જિંગ આ લાઇટ માટે છે. અહીંયા કણે કેબલની પિન આપી છે તો લાઇટ ચાર્જિંગ કરવા માટે. તો જોઈ એનાથી blogging કરતા આપણને ફાવે છે કે નહીં. વ્લોગ તો હમણાંથી ઘણો ટાઈમ થઈ ગયો ઉતાર્યો જ નથી, કેમ કે સ્ટોરેજની ઇસ્યુ હાલે છે અને એડિટિંગની ઇસ્યુ હાલે છે, એટલે એના માટે અમે શોર્ટ મેકવાનું ચાલુ કર્યું હતું. આજ પાછો એને લોંગ વિડીયો ચાલુ કર્યો છે.
અને પાછું બેન્ડ કરી દઈ, આમ બેન્ડ પણ થાય અને ગમે ત્યાં એડજસ્ટ પણ થઈ ગયા. આ જો ગાઈસ, આ સેલ્ફી સ્ટિક ફોટા પાડી શકો, આરામથી તમે બ્લોગિંગ કરી શકો, ટૂંકમાં એમ ફોટા પાડી શકો, બ્લોગિંગ કરી શકો. તો પાછો આપણે ફોન સ્ટોરેજ ગાઈસ ફૂલ થઈ ગયું છે, તો વારે વારે વિડીયો બંધ થઈ ગઈ, એટલે થોડા કટ હશે વિડીયોમાં, સોરી એના માટે.
बैगन।
અને વજન તો લાગે છે ફોન કરતા, ફોનનો પણ વજન છે અને સ્ટેન્ડનો પણ વજન છે, એટલા માટે થોડુંક સહન તો કરવું જોશે. આમાં ગાઈસ ફ્રીઝરમાં બરફ અમે જમાવવા માટે રાખ્યો છે, તો જામી ગયો છે. કાલ રાતે મૂકી દીધો હતો અને આજ જામી ગયો છે. તો આવા કંઈક જુગાડ કરવા પડે. અને અહીંયા આ બરફ તો આપણે ગોલા માટે, આ એને અહીંયા પેટીમાં નાખવા માટે, મલાઈ અને રબડી આવે એને નાખવા માટે. આમાં છે ક્રીમ થાબડી, આમાં છે માવા મલાઈ અને આમાં છે આપણી કેન્ડી. આ છે કટકા આઈસ્ક્રીમ. એક જ મિનિટ, આ ધુવાણો નીકળે ને તો દેખાતું નથી ક્લિયર. રેડી. અને આમાંથી ખાલી આ કેબલ અને આ સ્ટેન્ડ એક નીકળ્યું છે. અને એની કોથળી ક્યાં ગઈ? એ રહી. અને આ છે એની કોથળી. અને આટલી ગાઈસ કોથળીમાં સ્ટેન્ડ હમાઈ ગયું. આવી રીતના આમ સેલ્ફી સ્ટિક થઈ આખી. આ ફોટા બધા, આ સ્ટેન્ડ ઓલું, આ આડો ફોન કરીને તમે વ્લોગિંગ બ્લોગિંગ કરી શકો. આ શું છે? અચ્છા, મૂવ થાય અહીંયાથી. હા, આ લગભગ નીકળે એવું કંઈક કહે છે. તમે આમ દૂર બેઠા હોય ને તો સ્વિચથી પણ ઓન કરી શકો એવું કહે છે. પછી તો કાંઈ ખબર નહીં હવે, ટ્રાય નથી કરી, આપણે કરશી ક્યારેક. અને આ પેટીમાં મલાઈ આવે, રબડી આવે, આ બધા કલર છે આપણા. અને આ આપણી સ્ટીક છે મોસ્ટલી મોટા ગોલા માટે. આ આપણું મેનુ છે, આ આઈસ્ક્રીમનું મેનુ છે, આ ગોલાનું છે. એમાં આ ગોલો રહ્યો ને એમાં સ્ટીક ને બોલ્સ ને એવું બધું આવે. અને આને કહીશ રબડી કહેવાય. રબડીમાં કન્ફ્યુઝન થતું હોય તો જોઈ લેજો આ રબડી. તો ઓલ ક્લિયર તમને બધી દેખાડી દીધું છે. અહીંયા બધી ડબ્બા ને ડબ્બા ને બધું ફેમિલી પેકના ડબ્બા ને બધું પડ્યું છે. આઈસ્ક્રીમના કપ માટેના ઢાંકણા, આ ખાલી વાસણ. આ બે ફ્રીજ ગઈ બંધ કરી દીધા છે, પહેલાં ચાલુ હતા, અત્યારે બંધ કરી દીધા છે. કેમ કે અત્યારે થોડીક આમ સિઝન ઓફ હાલે એટલે જેટલું ઓછું મગાવો એટલું સારું. જોતું પૂરતું મગાવો. ઓલું સિઝનમાં તો તમે જેટલું હોય ને એટલું હોય જ જાય, ખબર જ હોય, પણ ઓફ સિઝનમાં જેટલું જોતું હોય ને એટલું મગાવો એ વધારે સારું.
आप कहाँ थे ज्ञानी बाबा?
તો હાલો, અને હવે આને એડિટ કરવાનું ચાલુ કરી દઈ, ત્યાં માન માન સાંજે થાય, ત્યાં માન સવારે અપલોડ થશે. અપલોડ તો હું જો કે સાંજે જ કરી દઉં, પબ્લિક હું સવારે કરું, પણ થોડુંક ઉઠવામાં થોડુંક આડાઅવળું થઈ જાય, એના માટે અપલોડિંગનો ટાઈમ એક ફિક્સ નથી રહેતો. એને કંઈક સેટિંગ કરવું જોશે. હાલો નહીં કંઈક કરશે. પહેલાં કરતાં વિડીયો સારો બને છે કે નથી બનતો એ કોમેન્ટ કરજો. આમ સ્ટેન્ડમાં આમ મજા આવે, આમ એક ખાલી એક હેન્ડલ જ પકડવાનું, બાકી ફોન બોન પકડવાની કે પડવાની એવી કંઈ બીક બીક નહીં. આમ આખો મૂવ કરું ને તો હલતો નથી ફોન, એટલે આમ વિડીયોમાં દેખાય હલે ફોન, એમ પડી જવાની બીક નથી લાગતી એમ. બાકી જેમ આપણે blogging કરીએ છીએ એમ આપણે જે હોય દેખાડીએ, બાકી કંઈ નવીનમાં હોય તો દેખાડી, ન હોય તોય દેખાડી. ને બાકી બારે અને વાંકણે રોડ કમ્પ્લીટ થઈ ગયો છે. કાલે શોર્ટ વિડીયો નાખ્યો તો રોડ બનાવ્યો હોય. આમ લોંગ વિડીયો ગાઈસ, મેં તમને કીધું એમ એડિટિંગમાં થોડીક વાર લાગે છે અને સ્ટોરેજનો પણ ઇસ્યુ હાલે છે ને, એટલે થોડુંક
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
વધારે આમ સંઘર્ષ કરવું પડશે. એના માટે શોર્ટ વિડીયો વધારે નાખવાનું હું પસંદ કર્યું મેં. તો અમે જોઈ પાછું blogging કઈ ચાલુ થાય, આ વિડીયો આવી જાય તે પછી પાછો કઈ અમે લોંગ વિડીયો આવે એ ખબર નહીં. ટ્રાય કરશી, તમને દેખાડશી પૂરેપૂરી. હાલો તો મળીએ નવા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.